Ahmedabad ની અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે ઓક્સિજન મોકડ્રીલ યોજાઈ હતી અને જેની અંદર હોસ્પિટલના ઓક્સિજન પ્લાન્ટની કાર્યક્ષમતા તપાસવામાં આવી, જેમાં પીએસએ પ્લાન્ટની અંદર ઓક્સિજનની શુદ્ધતા, દબાણ અને ફ્લો દરનું 2 કલાક સુધી ચોકસાઈપૂર્વક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં હાલ 3 કોરોના દર્દીઓ દાખલ છે, જેમાંથી 2 દર્દીઓની હાલત સ્થિર છે, જ્યારે એક 8 મહિનાની બાળકી આઈસીયુમાં સારવાર હેઠળ છે. સિવિલ હોસ્પિટલના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ મોકડ્રીલ કોરોનાની સંભવિત પરિસ્થિતિને ધ્યાને રાખી અને આગોતરી તૈયારીના ભાગરૂપે યોજવામાં આવી છે.
અત્યારે આપણે સૌ લોકોએ એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે, ગભરાવાનું નથી, પેનિક નથી થવાનું, પરંતુ ચોક્કસથી સતર્ક રહેવાનું છે. સરકાર જે પ્રમાણે ગાઈડલાઇન્સ આપે એને આપણે સ્ટ્રિક્ટલી ફોલો કરશું અને આપણે જે જાણીએ છીએ કે સિનિયર સિટીઝન, કોમોર્બિડવાળા લોકો, નાના બાળકો કે જે લોકોમાં ઇમ્યુનિટી ઓછી છે એવા લોકોને કોઈ પણ ઇન્ફેક્શન જેમ વધારે થઈ શકે એમ કોવિડ પણ વધારે થઈ શકે, એટલે એ લોકોએ ખાસ કાળજી લેવાની છે. પોતાને શરદી, ખાંસી, તાવ હોય તો આપણે ઘરમાં થોડા આઇસોલેટ થઈ જઈશું, માસ્ક પહેરશું, આસપાસમાં કોઈ ખાંસતો હોય અથવા તાવવાળો વ્યક્તિ જાણતા હોય આપણે એનાથી દૂરી બનાવીને રાખશું, ફેમિલી મેમ્બર્સનું ધ્યાન રાખશું, સોસાયટીમાં એકબીજાનું ધ્યાન રાખશું. તો મારા હિસાબથી જે અત્યારના કેસીસ જે આપણને છેલ્લા અઠવાડિયામાં જે ટ્રેન્ડ જોવા મળ્યો છે એ ડરાવનો ટ્રેન્ડ.